બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. પવન થોડો થોડો લાગી રહ્યો છે અને રાત્રે ભારતે સિંદૂર, ઓપરેશન સિંદૂર જારી કર્યું ને એટેક કર્યો છે પાકિસ્તાનના આતંકવાદી અડ્ડાઓ ઉપર. તો એને પાકિસ્તાને પ્રતિક્રિયા આપી કે અમે પણ હુમલો કરશું. એટલે હવે ભારતે થોડીક સેફટી રાખવી પડે. વાહ વાહ, મારો દીકરો બહુ ડાયો. એટલા માટે હર્ષ સંઘવીએ સવાર સવારમાં એવું ઉપરથી જ પરિપત્ર આવેલો હોય કે સંપૂર્ણ બ્લેકઆઉટ રાખવાનું છે, એટલે રાત્રે 7:30 પછી લાઇટો બધી બંધ રાખવાની. એટલે અમુક જગ્યાએ કદાચ વહી પણ જાય ને ન પણ જાય, ન જાય તો લાઇટ બંધ રાખવી, બહારની લાઇટો ક્યાંય પ્રકાશ ઘરની બહાર નીકળે નહીં, એ રીતનું વાતાવરણ અંદર રાખવું. એટલે આવી કંઈક પરિસ્થિતિ છે, એટલે એમાં બધાએ સાથ સહયોગને સહકાર આપવો એ જરૂરી છે. બસ તો આવું છે. અને વરસાદ અત્યારે ઉનાળાની ઋતુ ફૂલ ચાલતી હતી, એમાં 4-5 દિવસની આગાહી છે, એટલે અત્યારે તો એમ જ લાગે છે કે ઉનાળા જેવું છે નહીં, ચોમાસું હોય એવું લાગે છે વાતાવરણ. ને વેદુ અત્યારે હમણાં થોડી વાર પછી આવશે, એટલે એની સાથે પણ આપણે વાર્તાલાપ કરશું. આવશે એટલે સાથે મારી કઝિન સિસ્ટર વાવાઝોડું એ પણ આવે છે, એટલે બેયને તમને કન્ટેન્ટમાં આપણે લેશું. અને રાજકોટનું રોકાણ વેદુનું કેવું રહ્યું એ આપણે જાણશું. આ ભાઈ તો 2 દિવસથી ઉત્સુક છે, કારણ કે ત્યાંથી એને સ્કેટિંગ વિડીયો કોલમાં બતાવ્યા હતા કે એના માટે સ્કેટિંગ લઈ આવવાની છે પોતાના માટે. તો એને ક્યારનો 2 દિવસથી પાછળ લાગ્યો છે કે વેદુ ક્યારે આવશે, વેદુ ક્યારે આવશે, એટલે એવું બધું ચાલે છે.
હમણાં આવશે પપ્પા, હમણાં આવશે.
હે, હમણાં આવશે? કોણ કોણ આવે છે? વેદુ ને બીજું કોણ આવે છે?
પિયા.
હાલે તો એ તારા માટે કાંઈ લઈ આવવાના છે?
રમકડા સ્કેટિંગ.
રમકડા નહીં, ખાલી સ્કેટિંગ જ. શું?
રમકડા સ્કેટિંગ લેતા આવવાની.
ખાલી સ્કેટિંગ જ હોય, તારે સ્કેટિંગથી રમવાનું.
અને કીધું તો
એને કીધું તું પણ, એટલે એ ખાલી સ્કેટિંગ જ લઈ આવવાની છે તારા માટે અને વેદુ માટે, બેય માટે સ્કેટિંગ. બરાબર? તું રમજે, તોફાન ન કરતો તો જ, નકર નહીં. ચાલો હવે આગળ.
પપ્પા, રમકડા લેવાની હે.
હા હા, બહુ સરસ.
હું
હવે પછી થોડા સમય પછી તમને આગળનો વિડીયો કન્ટિન્યુ કરીએ, મારો ટાઈમ થતો આવે છે એટલા માટે.
હું મારા હાથ રમકડા.
કાકીડો બાકી અલગ જગ્યાએ ગોતીને બેઠો છે. જો શિવું, આમ જો અહીંયા આવ, એક વસ્તુ બતાવું. અહીંયા આવ, જો કાકીડો, અહીંયા આવજી. જો કાકીડો ક્યાં જોયો? અહીંયા ચૂલા ઉપર, ચૂલા ઉપર. ચૂલો ક્યાં છે? ચૂલો, ચૂલો કોને કહેવાય? ચૂલો, ચૂલો, ચૂલો. ઓલો ભડકો કરે, હળગાવે ક્યાં? એની ઉપર. જો દેખો, દેખાણો ને?
રાયડું ન નખાય હો, નકર બટકું ભરી જાય. કોણ આવ્યું?
પપ્પા, એ કાઢો છે.
એ તો કાળો જ હોય ને. કોણ આવ્યું કોઈ આપણી ઘરે? જો બીજો હોતે આવ્યો, જો દોડ્યો. નથી દોડ્યો, નથી દોડ્યો. ચાલો, ફૂલ વરસાદી વાતાવરણ થઈ ગયું છે ને જોરદાર પવન ઠંડો ઠંડો આવે છે. એર કુલર અને બાળકો હિચકે હિચકતા એની મોજમાં વ્યસ્ત છે. વાહ વેદુ, કેવું લાગ્યું તને? મજા આવી? રાજકોટની ટૂર કેવી રહી?
આવડી આવડી કેન્ડી ખાધી હતી, આવડી.
એવડી એવડી કેન્ડી? ઓલી કોથળી વાળી કે પછી બીજી હતી?
એક દિવસમાં ત્રણ ખાઈ લીધી. કોથળી આવડી આવડી.
પેપ્સી, પેપ્સી કે એને.
પેપ્સી ના.
તો?
મને ન ખાવા દીધી.
અરે, અમે કેન્ડી ખાલી જોઈ હતી.
જોઈતી એને, જોઈતી, ખાધી થોડી હોય. આ ખાય અને પાછું કહેવાય નહીં કંઈ, નકર તો એને પાછું એને કોઈ ન આપે, એને કોઈ ન આપે.
માસીને કીધું ને તે નહોતી લઈ દીધી, નહીં તો તું પાછો રોવા માંડીશ.
જો. હા, એટલે વાહ વેદુ વાહ, મજા આવી, મજા કરી રાજકોટમાં જલસે કરી એવી જલસી તે સરસ.
બે તો છે.
ઓહો હો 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 ભાઈ, હવે કઈ બાજુ ઉપડવાનું છે?
જેતપુર.
કેદી?
કાલે જ.
અરે વાહ, તારે તો પણ ફરવાનું જબરું થઈ ગયું હો. જો વેકેશન પડ્યું એટલે તરત અક્ષર મંદિરે 3 દિવસ ત્યાં રમતોત્સવમાં જલસા કરી એવી, એના પછી સીધી રાજકોટ વહી ગઈ અને રાજકોટ પછી હવે સીધી જેતપુર. વાહ, મામાની ઘરે.
વેકેશનમાં તો ફરવાનું.
વેકેશન એન્જોય તો તું જ કરસ. શિવુને પડ્યું છે પણ એને કઈ જાજુ ઓલું નથી, એને તો જોકે ચાલુ નથી થયું.
આમ જો.
પૂછી લે, પૂછી લે ભાઈ.
હું ગયો તો.
ક્યાં ગયો તો તું?
મામાની ઘરે.
ફાકા મારમાં, હજી જવાનું છે. ક્યાં ગયો તો?
શનિવાર ગયો તો. ઈ તો એક દી મારે થોડાક દી પછી જાય.
એને હું એમ કહું ને કે તું કેમ રોતો તો? કાલે અમારે બસ બંધ થઈ ગઈ હતી ને તો સિંહ હાટે માટે તો કે હું મામાના ઘરે ગઈ તો ને ગયો તો ને સિંહ હતો, બે ગલું ખાઈ ગયો.
હું ખાઈ ગયો?
બે ગલું ને.
બે ગલું ને ખાઈ ગયો. હાલે, કેદી ગયો તો તું?
મામા ઘરે ગયો તો ને એક દી.
હા.
ઈ તો પાછું.
તો તાર મામા ગીરમાં રહેવા વહી ગયા કે પછી ગીરના સિંહ તાર મામાના ગામમાં આવી ગયા? હે? હા, ઈ હજી નક્કી કરવું પડશે ભાઈ, હવે કહાની કેમ બનાવી.
પાછા આવ્યા ને.
હા.
પાછા આવ્યા, મળી ગયા.
વળી ગયા પાછા. ભાઈ ભાઈ, તને જોઈને તો સિંહ પાછા પડે, ઓલા વળી જાય. તુંય પણ બાકી જબરી comedy કરી દેશો શિવ.
હવે આગળ જાવ.
શું બેન, શું બેન?
હવે આગળ જાવ ને તો સારી વાત.
એવું છે. આટલા દીથિયા તું હતી નહીં ને એટલે મારે વિડીયોમાં કન્ટેન્ટ નહોતું થતું. મારે માથાકૂટ કોની હારે કરવી, વાતું કોની હારે કરવી, એટલે એકલા એકલા વિડીયો બનાવતું હતું. હવે પાછું ઓહો, હવે જો અત્યારે આ આવી ગઈ છે અને બીજું ઓલું વાવાઝોડું આવી ગયું છે.
તારા પિયર પહેરાય.
હમણાં આપણને વાવાઝોડા બતાવું તમને.
આનું સુપિરિયર વર્ઝન છે. જો આ વાવાઝોડું આવ્યું એની સાથે પ્રકૃતિમાં પણ ફેરફાર થઈ ગયો. પ્રકૃતિમાં પણ વાવાઝોડું દેખાવા માંડ્યું, એ તમને દ્રશ્યમાન થઈ રહ્યું હશે ને, અમને તો અનુભવાઈ રહ્યું છે. બે બે રીતે આફતો આવી ગઈ, એક તો વાતાવરણમાં પવન ને એક તો અહીંયા ઘરમાં વાવાઝોડું.
2 મિનિટ રહેવા દે તો. પપ્પા
રાજકોટમાંથી ગોંડલમાં આવી ગયું છે બધું વાવાઝોડું.
રાજકોટના લોકો હવે આનંદ મનાવતા હશે, કારણ કે ત્યાંથી વાવાઝોડું નીકળી ગયું અને ગોંડલના લોકોની માટે શોકની વ્યવસ્થા, ઓલી શોકની લાગણી છે ખાલી અમારા ઘર પૂરતી, અમારા ઘર પૂરતી કે આ વાવાઝોડું આ મારા ઘર મારા પૂરતી આ વાવાઝોડું અહીંયા પહોંચી ગયું છે.
કોઈ આનંદ કાંઈ શોખની વ્યવસ્થા તારા પૂરતી, તમારા ઘર પૂરતી નહીં. હા બસ. હા.
હા બોલો, તમે થોડીક શાંતિ રાખો ને બાળકો, તો આ માથાકૂટારે થોડીક વાતો થાય. હા બોલો.
હે ને, નેતા તો નો થાત પણ ડબલ વાવાઝોડા થઈ ગયા ને એટલે.
અરે વાહ, સિક્સ મારી હો, ડબલ વાવાઝોડા થઈ ગયા અને બીજું વાતાવરણમાં અંબાલાલની આગાહીનું વાવાઝોડું, ત્રણ ત્રણ ભેગા થઈ ગયા હો આજ તો.
ગોંડલ થી સહન નો થયું બે વાવાઝોડા.
બે નો થયા હતા તો એક હારે ત્રણ ત્રણ આવ્યા.
તો પછી
હવે હું થાહે રાતે એ તો કોને ખબર. હવે ભજીયા ભજીયા બનાવો, હરખાઈનો મુસળધાર વરસાદ પડી જાય તો પછી ટાઢોળામાં કંઈક. હા બોલો બટા.
સાંજે બે ત્રણ કરા પડ્યા ને તો હજી લેવા ગઈ ને ત્યાં તો પૂરાય થઈ ગયા, ત્યાં તો આવતા એનો પડતા એનો.
હા લે, પણ એને ખબર હોય વાવાઝોડું આવે હે ને એટલે પછી બંધ થઈ જાય.
બાપડે બંધ થઈ જાય, બંધ.
વાવાઝોડાની ઘરે એક બીજું વાવાઝોડું આવી ગયું હોય એટલે પછી કરા કેમ પડે, આવું થાય ને? હે
તમારે થતું હોય છે, અમારે ન થાય.
તમારે ન થાય? ઠીક, સારું લ્યો. શું કે તમારું ભણતર?
ના તું ઈ પૂછ,
ગરૈયામાં બેડ લક. જો કોઈ એની કોલેજમાં કોઈને નસીબનું એમ કહેવાય ને કે ખરાબ નસીબનો એનો એવોર્ડ આપવો હોય ને તો આને આપી શકાય, કારણ કે જો પહેલાં તો એને એક વિષયમાં કેટી આવી, કેટી આવી એ પાછો ફાવતો હતો, કેટી આવી એ તો ઠીક છે, એ એને સૌથી વધુ ફાવતો હતો.
મારા બહુ બેડ લક હાલે ભણતરમાં. હા, નથી એવું મારે થયું. જે વિષય મને સૌથી વધારે ફાવતો હતો. હા,
એમાં કેટી આવી, કેટી આવ્યા પછી 6 મહિના પછી એક્ઝામ દીધી. હા, અને એક્ઝામ દીધા પછી શું થયું ને એ હવે એ જ કહે છે બધું, મારે ક્યાં કહેવું.
મારું રિઝલ્ટ એબસેન્સમાં રાખ્યું, એટલે કે મુલતવી રાખ્યું. પછી મેં ફોન કરીને એને કીધું ને તો એ કે તમારી કે આઈડેન્ટિટી રિવીલ થતી હશે પેપરમાં, કે તમે કેમેરામાં હલતા હશો.
રાયડું નહીં,
તો હવે મારે જામનગર જવાનું ને મારે અપોલોજી લેટર દેવાનું, પછી મારું રિઝલ્ટ પાસ કરશે.
એવા ગુના માટે માફી માગવાની જે કર્યો જ ન હોય.
જી, મને ખબર નથી મેં હું પેપરમાં લખ્યું.
પણ તો આગા આમ આડા આવડી ડાફોડિયા ન મારતી હોય તો શાંતિથી.
હું ક્યાંય ડાપુડિયા નહોતી મારતી યાર, મને હું ન ખબર પડતી હોય.
નસીબની બુંધિયાળ છે,
કઈ શું
તમે દોડશો?
કોઈને ન થયા હોય ને એવા પ્રોબ્લેમ આને થાય.
ના
હું બાંધી લઉં પછી.
પિયા.
તું પેલા નક્કી કરી લે કોને વાત કેવી છે, પપ્પાને કેવી છે કે પિયાને? હા.
રાખી વાર મને હે ને શનિવારે વાંધો તો ને તો એક મારે
એને પાછો શનિવાર અને મંગળવાર બે જ હોય.
હાથમાં પિયા પકડી રાખો.
હાલો ભાગો.
હવે ભાગો. ચાલો, આંધળો પાડો પાટો પાટો પાટો, સોરી.
વાંદરો પાટો.
રમો બાળકો, રમો. ચાલો, હવે આ પ્રાણીને પૂછીએ કે અહીંયા અમારી ઘરે કેટલા દિવસના ધામા છે, તો એ
અમારે બુધવાર સુધી રોકાવાનું છે.
કેમ, બુધવારે પછી થઈ જાય છે ચાલુ?
ના રે ના, ચાલુ નહીં, પછી ફિક્સ અઠવાડિયું જ રોકાવાનું હોય. કેટલાક દી હોય.
હવે રાજકોટના માણસો ભલે ને મોજ મારીએ થોડાક દી રોકાણ તમતાર તને શું વાંધો?
ના, ના, ના. તો ક્યાં હું તો તને હું નડું હું ને તો કેમ નથી જવા દેવી?
આ થોડુંક પરોપકારની વૃત્તિ રાખવી જોઈએ ને, રાજકોટના માણસો સુખી થાય એટલા માટે. બાકી તો તું જા તો ના ના, વધારે સુખી થાય તું અહીંયા હોય તો.
ના ના, રાજકોટના માણસો સુખી જ છે અમારે.
વાવાઝોડું ત્યાંથી જો રાજકોટમાંથી ગોંડલમાં આવી જતું હોય તો એ લોકોને શાંતિ ને થોડીક.
ઈ વાત સાચી, પણ ના, એટલી બધી શાંતિ નથી દેવી.
એટલા માટે.
કોઈ અમારા ઉપર પરોપકાર નથી કરતું.
થોડીક દેવાય. નો કર્યા હોય એ ગુનાની સજા થઈ આઈડેન્ટિટી રિવીલ નથી થતી.
હા, ઈ ગુનાની સજા દઈ દે. ઈ જ ને.
ઈ
ઈ મને સર કે તમે કે ભગવાનના નામ લખાય છે. મેં કીધું મને કાંઈ પેપરમાં ન જડ્યું, ભગવાનના નામ લખ્યા મેં કીધું.
ના ના, એવું તો બન્યું હોય કદાચ કે તે ઓલી વેબ સિરીઝ કે એવું કંઈક કદાચ સ્ટોરી કોકની સિરિયલની સ્ટોરી લખી એવી હોય, નો આવડ્યું હોય તો.
ના, એવું કશું જ મેં લખ્યું નથી.
પણ હારું એ વિચારવા જેવું, ફેવરેટ સબ્જેક્ટ એમાં માણસ ફેલ થાય, કેટી આવ્યા પછી પાછું આવું બુંદિયાર.
એમાં મને કેટી આવી.
એટલે જો પ્રભુની કરામત તો જો, એ આ નસીબના વાકાથી ઊંટ ઉપર બેઠા હોય ને ન્યા આવીને કૂતરું બટકું ભરે પગમાં.
તઈ
અને આને એવું જ થયું, ઊંટ ઉપર બેઠી હતી ન્યા કૂતરું આવીને પગમાં બટકું ભરી ગયું. આને કહેવાય નસીબના વાકા. જોરદાર એક્ઝામ્પલ, આને બહુ સૂટ થાય પરફેક્ટ રીતે.
બહુ ખરાબ.
શું બાકી બીજું કયો જિંદગીમાં? તો એનું દુઃખ છે કે રાજીપો છે?
બસ એ દુઃખ જ હોય ને, રાજીપો છે ને એમાં તો પાસ કરાવી દે તો રાજીપો.
એટલે મોઢા ઉપરથી તો રાજીપો હોય એવું લાગે.
મોઢા ઉપર થોડું કઈ દેખાડવા દેવાય છે.
ઈ વાત બરાબર.
તો પછી મોજમાં રહેવાનું.
એવું તો હાયલા રાખે, બીજું હું.
ઓ ખીખિયાટા કર્યા કરવાના.
હા, મોજે દરિયા ઉલારો ગરિયા, આ અમારું સૂત્ર છે.
ઓ.
ન હોય તો લોન ઉપર લઈને પણ ઉલારો ખરા.
ઉલારો ખરા.
હા. ચાલો હવે વધારે કઈ પકવવા જેવું અત્યારે યાદ નથી આવતું, યાદ આવશે તો પાછું કરશું.
પછી જોયું જાય. શિવરાજપુર લઈ જા ને.
શિવરાજપુર આ ઘરે જ અત્યારે શિવરાજપુર જો પ્રભુ હમણાં ઉપરથી ટપે ઓલા વર્ષા આવે ને એટલે શિવરાજપુર અહીંયા થઈ જાય, અહીંયા ખાબોચિયા ભરા ફરિયામાં, એમાં પછી તું નાહી જાય.
ભરાય ને.
તો એક તગારું અંદરથી લઈ આવજે અને પછી એમાં બેસી જાય ને એમાં નાહી લેજે, એટલે શિવરાજપુર. બીજું શું હોય, શિવરાજગઢ લઈ જાવ કેતી હોય તો, અને એથી નજીક થાય. શિવરાજપુર તો જાજુ સેટું
પૂર જાવું એ ગઢ નથી જોવા હવે મારે.
પૂર તો હવે ગોંડલી નદીમાં હમણાં આવે, વરસાદ આવે ને તો તને દેખાડી દઉં ને આટો શિવરાજગઢ ભરી આવી દઉં, એટલે બે ભેગું થઈ જાય.
ગોંડલીનું પૂર ને
હા, શિવરાજગઢ એટલે થઈ જાય તારું શિવરાજપુર.
જોઈ હવે આમાં શિવરાજપુર તો કેમ જાવું? વાતાવરણ તો સારું છે, પણ ઓમ પાછું એવું છે, બધું ભેગું છે.
ઓમ કેવું છે?
ઓમ ઓમ ઓલું છે ને ઓમ ઓલું છે, આમાં બધું.
મજા આવે હું અત્યારે.
હા, સારું, હાલો. ઇંગ્લિશનો મે મહિનો છે, પણ હવે ગુજરાતીનો મે આવે છે મે મહિનામાં કાઠિયાવાડી ભાષામાં.
ગુજરાતીનો મે આવે.
વરસાદ આવે એટલે વરસાદને મે કહે. અને બાળકો અત્યારે આવા વાતાવરણમાં એવા મોજમાં ચડ્યા છે. પ્રજા શેરીમાં ચડી છે ને ઘરની ચડી છે, બધે દળબડાટી બોલાવે છે બધા બાળકો એ શેરીમાં. પણ વાતાવરણ એવું આહલાદક છે ને, મજા આવે. શું કે તમારે રાજકોટમાં ગરમી કેવી છે? આવી
અમારે રાજકોટમાં અમારે ગરમી જ નથી. રાજકોટમાં માણામાં જ ગરમી જ ખાલી.
માણામાં તો હોય ને, એક તો મારી બાજુમાં બેઠું છે.
જાને.
હા, વાતની વાતમાં ગરમ થઈ જાય. ના, એમ નથી, એમ તો વિપરીત છે. વાંધો ન આવે.
વાંધો ન આવે.
વાંધો ન આવે. હા, નસીબ નબળા હોય તો નસીબ નબળા હોય તો એની ઉપર ગરમ થઈ જાય તો હાલ્યા જાય, રસ્તો કાઢી લે.
ઘરમાં બધાય ગરમ થાય. હા.
આવું છે બધું. ચાલો, વરસાદ આવવા માંડ્યો છે, શરૂઆત થઈ ગઈ છે. તો હવે આજનો વિડીયો મને લાગે છે અહીંયા સુધી જ રાખશું. તો બધા વ્યસ્ત રહો, મસ્ત રહો અને વરસાદ એન્જોય કરતા રહ્યો. ને વેદુની ઈચ્છા છે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દ્યો. આ અંદર જાશે નહીં એમ એવું લાગે છે. એ અંદર જાઓ, આ વરસાદમાં નવાય નહીં બટા.